નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક મળી હતી, જેમાં 13 કામો અને વધારાના 6 એમ કુલ 19 કામો મંજૂરી અર્થે લેવામાં આવ્યા હતા. જેમાંથી 16 કામોની મંજૂરી આપીને 3 કામોને મુલતવી કરાયા છે, જેમાં ભાયલી તળાવના બ્યુટિફિકેશન અને એના સ્મશાનનું કામ મુલતવી રાખવામાં આવ્યું છે. વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક મળી હતી, જે બેઠકમાં મુખ્યત્વે સામાન્ય વહીવટ વિભાગ, મિકેનિકલ ખાતું, ડ્રેનેજ અને વરસાદી ગટર પ્રોજેક્ટ શાખા, રોડ પ્રોજેક્ટ, પ્રેસ વિભાગ, જનસંપર્ક વિભાગ, જમીન મિલકત શાખા અને પાણી પુરવઠા શાખાના કામોને મંજૂરી આપવામાં આવી હતી, જ્યારે 3 કામને મુલતવી રાખવામાં આવ્યા હતા.
આજે સ્થાયી સમિતિની બેઠકમાં 13 જેટલા રેગ્યુલર કામો ચડાવવામાં આવ્યા હતા અને 6 જેટલા વધારાના કામો ચડાવવામાં આવ્યા હતા. ખાસ કરીને વાત કરીએ તો સામાન્ય વહીવટ વિભાગ દ્વારા ખોરાક શાખામાં દરેક વોર્ડ વાઇઝ એક ફૂડ સેફ્ટી ઓફિસર હોય અને સિનિયર ફૂડ સેફ્ટી ઓફિસર 4 ઝોનના 4, એ જે ખાલી પડેલી જગ્યા છે મહેકમને મંજૂરી આપવામાં આવી છે. પાણી પુરવઠા શાખા દ્વારા ઉત્તર ઝોનમાં ward number 2, ward number 13, ward number 7, ward number 3માં જે નવીન નળિકા નાખવાના કામ છે 9% વધુના ભાવના, વોર્ડ નંબર 2માં, વોર્ડ નંબર 13માં અને વોર્ડ નંબર 7માં આ તમામ કામોને 50 લાખની મર્યાદામાં 9% વધુના ભાવપત્રકને નિભાવણીના કામોને નળિકાઓ નાખવાના કામને મંજૂરી આપવામાં આવી છે.
વડોદરા મહાનગરપાલિકાની હદમાં નવા સમાવિષ્ટ ભાયલી ગામ તળાવના બ્યુટિફિકેશન માટે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પાંચ પાંચ વાર પ્રયત્ન કરવા છતાં પણ કોઈ કોન્ટ્રાક્ટર કામગીરી કરવા માટે તૈયાર થયો ન હતો. આખરે છઠ્ઠા પ્રયત્નના સમયે સિંગલ ટેન્ડર એ કપુરાઈ તળાવના બ્યુટિફિકેશનમાં હલકી કક્ષાની અને નિયત સમય મર્યાદામાં ન કરનાર એવા વિવાદાસ્પદ કોન્ટ્રાક્ટર અગ્રવાલ કન્સ્ટ્રક્શન દ્વારા ભરાયું હતું, જેમાં 38.38%ના વધુનું ભાવનું આ ટેન્ડર, જેની અંદાજિત રકમ 4 કરોડ 89 લાખ હતી, એને બદલે 6 કરોડ 77 લાખનું ટેન્ડર આવ્યું હતું. આમ કોર્પોરેશન દ્વારા 1 કરોડ 87 લાખ રૂપિયા માનીતા કોન્ટ્રાક્ટરને ચૂકવીને કોન્ટ્રાક્ટ પધરાવી દેવાનો કારસો રચાયો હોવાનો પણ આક્ષેપ ખુદ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જ કરાયો હતો, જે અંગે નેશન પ્લસ ન્યૂઝે અહેવાલ બતાવ્યો હતો, જેનો સચોટ પડઘો પડ્યો છે. સ્થાયી સમિતિની બેઠકમાં ભાયલી ગામ તળાવના બ્યુટિફિકેશનની દરખાસ્ત મુલતવી રાખવામાં આવી છે એમ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ જણાવ્યું હતું.
પાલિકા કોઈને કામગીરી સોંપતી નથી. એન પ્રોક્યોર પર ટેન્ડરિંગ થાય છે. તમામ એજન્સીઓને ટેન્ડર ભરવાની સ્વતંત્રતા હોય છે. જે L1 આવે છે એ ટેન્ડર મ્યુનિસિપલ કમિશનર દ્વારા દરખાસ્તના રૂપે સ્થાયીમાં મૂકવામાં આવતું હોય છે અને સ્થાયી આ સ્ટેન્ડિંગ કમિટીમાં મૂકી ચેરમેન તરીકે તમામ સભ્યો એની પર પુખ્ત ચર્ચા વિચારણા કરીને નિર્ણય લેતા હોય છે. તમામ ફેક્ટરનું ધ્યાન રાખવામાં આવતું હોય છે.
ઓકે, આ નોટિસના ફેક્ટરનું ધ્યાન રાખીને આગામી તળાવ માટેની કામગીરી સોંપવામાં આવશે? સોંપતા પહેલાં કોઈ બાહેધરી લેવામાં આવશે? કામગીરી અધૂરી છોડશે, નહીં છોડે, કામગીરીના સચોટતાને લઈને?
ઘણી વખત જે પરસેપ્શન બનતા હોય છે કે કામગીરી કોન્ટ્રાક્ટર મોડા કરે છે, ઘણી વખત વીએમસી તરફથી બી જગ્યાનું ડિમાર્કેશન કરવું, કોઈ દબાણો હોય દૂર કરવામાં વિલંબ થયો હોય, એના માટે સ્ટોપેજ આપેલા હોય, તો તમામ વસ્તુની બારીકાઈથી તપાસ કરી અને શહેરના હિતમાં જે સારામાં સારું કિફાયતી ભાવે અને સારામાં સારું કામ થાય એ પ્રકારની કોશિશ સ્થાયી સમિતિના તમામ સભ્યો ભેગા મળીને કરીશું.
કપૂરાઈ તલાવનું જે અગ્રવાલ કન્સ્ટ્રક્શન દ્વારા કરવામાં આવ્યું, પાલિકા દ્વારા એમને પેમેન્ટ કરી દેવામાં આવ્યું છે કે બાકી છે?
કપુરાઈ તળાવમાં જે પ્રકારના કોન્ટ્રાક્ટ પર આક્ષેપ થયા હતા એ બાબતની તપાસ કરવામાં આવી હતી અને અધિકારીઓએ કીધું કે કામકાજમાં બહુ વધારે પડતી નેગ્લિજન્સ નથી લાગતી, પરંતુ હજુ એની તપાસ કરી અને શું પેનલ્ટી લીધી મારા ધ્યાનમાં નથી. તપાસ કરી અને આપને જાણ કરીશું.
વડોદરાના 4 ઝોનમાં કુલ 31 સ્મશાન આવેલા છે, જેની જાળવણી કરવાનું કામ આઉટસોર્સિંગ એજન્સીને આપવા માટેની દરખાસ્ત સ્થાયી સમિતિમાં આવી હતી, જે દરખાસ્ત પણ મુલતવી રાખવામાં આવી છે.
સ્મશાન વડોદરા શહેરના 4 ઝોનમાં 31 સ્મશાનો છે. 31એ 31 સ્મશાનોની સેવાઓ આઉટસોર્સિંગ એજન્સી મારફતે મેનેજ કરવા માટેની દરખાસ્ત માનનીય કમિશનર તરફથી સ્ટેન્ડિંગમાં આવી હતી. આ દરખાસ્તમાં દરેક સ્મશાનમાં જે જરૂરી છે એ પ્રમાણે માનવબળ પૂરું પાડવાનું, એની સાફ સફાઈ કરવાની, પ્લાન્ટેશન કરવાનું, ટોયલેટ બાથરૂમની સાફ સફાઈ કરવાની. દરેક સ્મશાનની ઉપયોગિતા અલગ અલગ હોય છે. કોઈક જગ્યાએ વધુ ડેડ બોડી આવતા હોય, કોઈક જગ્યાએ ઓછા ડેડ બોડી આવતા હોય, છતાં સ્ટાફ તો સરખો જ રાખવો પડે. એટલે એ બાબતની ચર્ચા વિચારણા કરી અને જે નાના સ્મશાનો છે એને આ દરખાસ્તમાંથી બાકાત કરી અને ખર્ચ ઘટાડી શકાય કે કેમ, અથવા બીજા કોઈ સુધારા વધારા કરવાની જરૂર છે કે કેમ, એની ચર્ચા વિચારણા કરવાની સભ્યોને જરૂર જણાય. એટલે આ દરખાસ્તને આજે મુલતવી રાખી છે વધુ ચર્ચા વિચારણા માટે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.